ગઈકાલે આપણે જોયું ઠાકોરજી કચ્છમાં બિરાજે છે, કાનદાસભાઈના પત્ની મીરાબાઈને એમની સાહેલીઓને શરણે લે છે. હવે આ વાત કચ્છના રાજાઓને ખબર પડે છે, એટલે કચ્છના રાજાઓ રાજા બોતાજી અને ખેતાજી એ બંને ઠાકોરજીના સેવક વલ્લભ નંદાણી વગેરેને બોલાવીને સર્વે વાર્તા પ્રસંગ જાણ્યો, ઠાકોરજી વિશે જાણ્યું, જાણવાની ઈચ્છા કરી. બધા વૈષ્ણવને સાથે તેડીને રાજા ખેતાજીને બોતા બોતાજી કાનદાસના ઘરે જ્યાં ઠાકોરજી બિરાજે છે ત્યાં ગયા. રાજાની સેવક થવાની ઈચ્છા છે, તેથી પ્રભુજીને વિનંતી કરી જુઓ એવું કાનદાસને આ બધા વૈષ્ણવો જે રાજાની સાથે આવ્યા છે, રાજાની વિનંતી લઈને કાનદાસને પૂછે છે. હવે ઠાકોરજીની સામે વિનંતી કરે છે કે રાજ, કચ્છના રાજવીઓ આપનું શરણદાન પામીને સેવક થવાની ઈચ્છા રાખે છે અને અહીંયા આવ્યા છે, આપની ઈચ્છા શું છે? જે આજ્ઞા હોય તેમ થાય. એટલે કે ઠાકોરજીની આજ્ઞા ઠાકોરજીના સેવકો લઈ રહ્યા છે રાજાવતી, કેમ કે રાજા તો બહાર ઊભા છે. કાનદાસની વિનંતી સાંભળીને પ્રભુજી મુસ્કુરાઈને કહ્યું, કાનદાસ, રાજવીઓ સેવક થવાની ઈચ્છા રાખી રહ્યા છે તો રૂડી વાત છે, પણ તેને પૂછો કે સેવક થયા પછી સેવક ધર્મ નભાવવો કઠિન છે, રાજવીઓથી બનશે? જો તેની ઈચ્છા હોય તો ભલે સુખે ના આવે, શરણદાન પામીને સેવક થવાની ઈચ્છા છે તો રૂડું લઈ આવો તેને. એટલે કે ઠાકોરજી અંદર બિરાજે છે કાનદાસના ઘરે અને ઠાકોરજી આજ્ઞા આપી કે એને અંદર લઈ આવો રાજવીઓને. કાનદાસે પ્રભુની આજ્ઞા થતા બંને રાજા ખેતાજી અને બોતાજીને વલ્લભ નંદાણીએ કહ્યું કે પ્રભુજીની આજ્ઞા છે કે સેવક થયા પછી સેવકનો ધર્મ તમે નિભાવી શકશો? તમે તો રાજસી લોક છો, પણ તમારી ઈચ્છા હોય તો ભલે સેવક થાઓ. એવી આજ્ઞા લઈને આવી રહ્યા છીએ. એટલે કે જે કાનદાસ વાત કરે છે કે અમે એવી આજ્ઞા લઈને આવ્યા છીએ કે જો તમારાથી નભે તો સેવક થાવ, તમારું મન હોય તો ચાલો, પ્રભુજી તમને શરણદાન આપીને સેવક કરશે. રાજા ખેતાજી બોતાજી કાનદાસ વલ્લભ નંદાણીની વાત સાંભળીને ઘણું પ્રસન્ન થયા અને ઘણા જ દીનભાવથી કહેવા લાગ્યા, મારા રાજ્યનો સર્વ કારભાર તો કાનદાસ ચલાવે છે, એ પ્રભુજીની પ્રભુજીના પૂર્ણ કૃપા પાત્ર છે, તેનો સંગ અમારા સેવક ધર્મને નભાવશે અને સાથે અમો વૈષ્ણવનો નિત્ય સત્સંગ અમારા ભક્તિભાવમાં વધારો કરશે. એટલે કે કાનદાસની કૃપાએ અમે આગળ ચાલશું, કાનદાસની કૃપા થાય તો અમારો સેવક ધર્મ નભશે અને શ્રીજી પોતાની કૃપા દ્રષ્ટિ અમારા ઉપર કરશે તો પછી ચિંતાનું કારણ કાંઈ નથી. ભલે એટલે અમે રાજા છીએ, રાજા રાજસીપણું હોવા છતાંય અમારામાં ઠાકોરજી કૃપા કરશે અને તમે જેવા વૈષ્ણવનો સંગ થશે, ભગવદીની કૃપા થશે તો જરૂર અમે નિભાવી શકશું, અમને દ્રઢ વિશ્વાસ છે. તો ચલો પ્રભુજી ત્યાં જ્યાં બિરાજતા હોય ત્યાં આપણે સાથે જઈએ. આમ વાત પ્રસંગ થયા પછી સર્વ પ્રભુજી જ્યાં બિરાજતા હતા ત્યાં કાનદાસના ઘરે ત્યાં બધાય ઠાકોરજીની સન્મુખ જઈ રહ્યા છે.
કાનદાસભાઈના ઘરે જ્યાં આગળ ઠાકોરજી બિરાજે છે ત્યાં વૈષ્ણવો અને રાજાઓ ત્યાં આગળ ઠાકોરજીની સન્મુખ આવે છે. પ્રભુજી બેઠકે બિરાજી રહ્યા છે. કાનદાસની સાથે કચ્છના રાજવીઓ સેવક થવા આવ્યા. કોઈ ખાતાના જીવ દેવી હોય તો જ પ્રભુજીનું શરણદાન લઈને સેવક થવાની ઈચ્છા થાય. કચ્છના રાજવીઓ તો પ્રથમ દર્શન પ્રભુજીનું જ કરતા આશ્ચર્યચકિત થઈ જાય છે. પ્રભુજીને દંડવત પ્રણામ કરીને સન્મુખ બેઠા. મનોમન વિચાર કરવા લાગ્યા કે આવું અદ્ભુત અલૌકિક દર્શન જીવનમાં અમને ક્યારેય થયું નથી. એટલે કે ઠાકોરજીના દર્શન કરતા જ તે અલૌકિકતા ઠાકોરજીના દર્શન થઈ ગયા કે ઠાકોરજી તો અલૌકિક છે અને આવા દર્શન તો ક્યારેય નથી થયા. આવું દર્શન તો સાક્ષાત ઈશ્વર સિવાય બીજું કોઈ ન આપી શકે. એવો મનોભાવ વારંવાર થવા લાગ્યો. રાજવી હોવા છતાં દીનભાવ ગ્રહણ કરીને સન્મુખ બેસી ગયા. એટલે કે ઠાકોરજીની સન્મુખ નીચે બેસી ગયા, રાજા છે તોય. પ્રભુજીએ કાનદાસની પ્રતિ મુસ્કુરાઈને કહ્યું, કાનદાસ, એ રાજવીની ઈચ્છા સેવક થવાની છે તો ભલું રૂડું. આપશ્રીના મુખના વચન સાંભળીને રાજવીઓ રાજવીઓ પ્રભુજીના ચરણમાં પડી ગયા. રાજ, અમારી ઈચ્છા શું કામની? પ્રભુ, આપ કૃપા કરીને સેવક કરો તો થવાય. કૃપા કરીને સેવકપણું નિભાવો તો સેવકથી નિભે. એટલે કે ઠાકોરજી કૃપા કરે તો સેવક થવાય. મહારાજ, આપનું દર્શન શરણદાન તો આપની કૃપા સિવાય દેવોને પણ દુર્લભ છે. એટલે કે ઠાકોરજી કૃપા કરે ને એને જ શરણદાન મળે, બાકી તો દેવોને પણ નથી મળતું, એવું સમજાવે છે. એમ આપણા અમારા જાણવામાં આવ્યું છે તે પ્રભુ જીવની ઈચ્છાથી કાંઈ સિદ્ધ ન થાય, રાજની ઈચ્છાથી જ સિદ્ધ થાય. પછી તેમાં ન્યૂનતા શું રહે? પણ પ્રભુ, આપના નામનો મહિમા પ્રતાપ બળ જાણીને અમોને મનમાં સેવક થવા થઈ છે. તે આપના નામનો પ્રતાપ પ્રતાપ જ કારણભૂત છે. પ્રભુ, અમોને જીવનમાં જે જાણવામાં કે સાંભળવામાં નહોતું મળ્યું તે આપનું દર્શન થતાં જ અમારું મન વાણી નિર્મળ થઈ ગયા. એટલે કે અત્યારે જે આટલી વિવેક વાણીમાં આવી ગયો છે એ ઠાકોરજીના દર્શન કરતા માત્રમાં જ આવી ગયો છે. એટલે કે છે કે જીવનમાં કાંઈ જાણવા સાંભળવા નથી આવ્યું ને આપણા દર્શન કરતા આપના દર્શનથી જ મળી ગયું છે. મહારાજ, તે અમો અનુભવી રહ્યા છીએ. એટલે કે હજી તો શરણદાન નથી મળ્યું ને ત્યાં જ ઠાકોરજીનું પ્રતાપ બળ એટલું બધું છે કે જીવમાં દીનતા આવી જાય છે. એ એમ સમજાવે છે કે અમે અનુભવ કરી રહ્યા છીએ આ દીનતાનો, આપના સામર્થ્યનો, આપના પ્રતાપબળનો, આપની અલૌકિકતાનો. કૃપા કરીને શરણદાન આપના નામ મંત્રનો આપીને સેવક કરો. મહારાજ, કાનદાસ તો આપનો છે, પછી બીજું જાજુ શું વિનવીએ?
હવે પાચા બાબા કહે છે આગળ શું થાય છે કે રાજા ખેતાજી બોતાજી દિનવાડની દિનવાણી સાંભળીને પ્રભુજીએ તેની સામે કૃપા દ્રષ્ટિ કરી. નેત્રદાન થતાં બંને રાજીઓ પ્રભુજીના સાક્ષાત સ્વરૂપમાં અલૌકિક લીલા રસનું દાન થયું અને દર્શન માત્રથી તેની દેહદશા પલટાઈ ગઈ, મૂર્છાગત થઈ ગયા. એટલે કે ઠાકોરજીના અલૌકિક દર્શન કરતા જ મૂર્છા આવી ગઈ, એટલે કે દેહની સુધી ન રહી, મૂર્છાગત થઈ ગયા. ઠાકોરજીએ એવું લીલા રસનું દાન કરાવ્યું બંને રાજવીઓને, એટલે કે બંને જણા જ મૂર્છા થઈ ગયા છે. પ્રભુજીએ કાનદાસને આજ્ઞા કરતા કહ્યું કે તેને અમારો અગાર મુખમાં મૂલો. એટલે કે ઠાકોરજીએ એને મૂર્છાગત અવસ્થામાંથી પાછા ભાનમાં લાવવા માટે કાનદાસને આજ્ઞા કરે છે કે અમારો ઓગાર મુખમાં મેલો. પછી કાનદાસે બંને રાજવીના મુખમાં પ્રભુજીનો ઓગાર મૂક્યો અને તે સાવધાન થયા. એટલે કે જેવો મુખમાં ઓગાર મૂકે છે એવા સાવધાન થાય છે. અને પછી રાજવીએ તેના ભાવની શુદ્ધિ કરીને પોતાના નામનું શરણદાન આપીને સેવક કર્યા. પછી પછી પ્રભુજીએ તેના ભાવની શુદ્ધિ કરીને પોતાના નામનું શરણદાન આપીને સેવક કર્યા. આ રીતે.